અને હવે મેં ને મારે જવું છે આજ તો, જો કે માથે ઓઢું છે, નકર હું માથે તો ઓઢું નહીં કંઈ.
ગણપતિ દાદા પ્રદક્ષિણાય લ્યો આરતી ત્યાંથી. વનસ્પતિ ગંધોર્ય ગંધૌત વિષ્ણુ અગ્નિ પ્રદક્ષિણા બાજુ વાર્યો ત્રણ થઈ ગઈ. ત્યારે જો ભાઈ ફાર્યું ફાર્યું લઈ ગયો. આ સવા બે થી ચંદ્ર રહી દધા શંકાથી કાશ્યમ ગોત્ર ભલે ગોક સ્વાહા.
હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે જો હું મસ્તીને તૈયાર થઈ ગઈ, મેં છે ને ઘરસોરું પહેર્યું છે ને અમારે છે ને આજે હવન છે, તો અમારે હવનમાં બેહન છે, તો અમારે જો જવું ને મારે જો કે મોડું થઈ ગયું છે, મને ખબર નથી, અટાણે ખબર પડી છે મને. રાવું નહોતું કીધું, રાવું ભૂલી ગઈ ત્યાં. જો હું મસ્તીને તૈયાર થઈ ગઈ છું અને હવે મેં છે ને મારે જવું છે આજ તો, જો કે માથે ઓઢું છે, નકર હું માથે તો ઓઢું નહીં, કંઈક ઓઢું કંઈક ના ઓઢું. જે મસ્તીને તૈયાર થઈ ગઈ અને હવે હેને અહીંયા જવું છે, જો અહીંયા વિડીયો લેવા છે ને એટલો વિડીયો લેવું, કારણ કે અમારે તો હવનમાં બેહવાનું છે ને તમારે વિડીયો મેલીને ક્યાંય જવાનું નથી, વિડીયો આખે આખો જોવાનો છે અને અમારે હવન ને બધું કરવાનું છે આજ, તો અમે જઈએ.
પઢે તું સુણ્યાદપી વિદ્યાર્થે વિવાહાય નમઃ. સંગામે સંકટ જાય તે નમઃ. શુક્લા ભરતર દેવ શશિવર્ણય નમઃ. પ્રસન્નવદન ધયાય નમઃ. લાભારથી મળે તે લાભે નમઃ. ધનારથીને ધનમય નમઃ. પુત્રારથીને પુત્રમય નમઃ. એષામિન નમઃ. ભક્તુર મહાકાર્ય સૂર્યકોટિ સમાપ્રભુય નમઃ. નિર્વેદન કરું દેવ સર્વે કાર્ય સિદ્ધ કરે નમઃ. તંદેવ લગ્ન સુધીનય નમઃ. તંદેવ તારાબલય નમઃ. તંદેવ લગ્ન સુતિય નમઃ. તંદેવ આત્મયોગેશ્વરય નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ ગણપતિ દાદા યહી પૂજનમ કરીશિયે નમો નમઃ.
હા, હુઈ જાવ. માં ઘરે હે, માં ઘરે હે, માને કે
ગણપતિ દાદા પૂજનમ યહી કરીશિયે નમો નમઃ.
માં ઘરે હે, માને કે
ગણપતિ દાદા પૂજનમ યહી કરીશિયે નમો નમઃ.
હુઈ જા, હુઈ જા, અહીંયા હુઈ જા.
હા, હવે જરા જો, હવે નાનો વ્રત બોલો. બ્રહ્મા વિષ્ણુ અને શિવ ગણપતિ દાદા, બોલો ગણપતિ મહારાજની જય.
બ્રહ્મા, વિષ્ણુ, શિવ, ગણપતિ દાદા.
હવે આ પંચામૃત હું તમને કહું ના, તો અહીંયા પાંચ વખત સમર્પ્યામી બોલવું એટલે એક ચમચી ચડાવવાની. હજી દાદાની પૂજા ઘણી છે. હા, દીકરીને યાદ રાખજો. જેમાં પંચામૃતમાં શું છે?
અને ગણપતિને.
હા.
હા, પણ હું તમને કહું બાપા, દહીં, દૂધ, મધ, સાકર ને ઘી, આવી પાંચ વસ્તુ વેરી કરેલી છે. એટલે એ દેવને પંચામૃત ચડાવવું.
હમ.
હું તમને કહી, કામધેનુ સમૃ કામધેનુ સમુદ્રતી વર્ધન પવિત્ર પરમાનંદ ઓમ ભૂર્ભુવઃ સ્વાહા મહાગણાધિપત્યય નમઃ. દૂધનું સ્નાન હા જરાક રાખો એટલે હાલે. સમર્પયામિ. સડી ગયું ન્યા. મધુનું સ્નાન સર્વસિદ્ધિકા સમુદ્ર રસાલ મધુર મધુર સ્નાન ઓમ ભૂર્ભુવઃ મહાગણાધિપત્યય નમઃ. મધુરું સ્નાન સમર્પયામિ. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપત્યય નમઃ. સંક્રાંતિ સમુદ્ર સંક્રાંતિ દધાનાર્તિ સંક્રાંતિ સ્નાન સમર્પયામિ. સાકર ભેરવેલી છે. કામધેનુ સર્વાનંદ ઓમ ભૂર્ભુવઃ મહાગણાધિપત્યય નમઃ. મધોદક સ્નાન સમર્પયામિ. ઓમ ભૂર્ભુવઃ મહાગણાધિપત્યય નમઃ. ઘીનું સ્નાન સમર્પયામિ. ચલાવો, થઈ ગયું ને? પાંચ પાંચ વખત થઈ ગયું ને કે બાકી રહ્યું? રાખી દો સમજીને.
આ પાણી પવિત્ર બનાવેલું આ પાણી. હા, રાખો બે માણા હાથમાં લો, જવા દો. હવે આમ નવરાવાના. હા, આમ હું તમને મંત્ર ચાલુ કરું. હા, લાવો, હું તમને આમ જાઉં.
હા, લોટી આમ પકડી.
હા, લોટી. આ જો જો દીકરીને આવડી ગયું, તમને નથી આવડતું.
હા,
બોલો કે અમે સાદિયા પરિવાર, અમે ગણપતિ બાપાની પૂજા જાણતા નથી, તેની ક્રિયા પણ જાણતા નથી, તેનું આવાહન પણ જાણતા.
આમ સાદિયા પરિવાર.
ગંગેશ્વરી ગોદાવરી રેણોનિયા, ગંગેશ્વરી ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલ સમીનંદન ગંગા સ્નાન સમર્પયામી. ગણપતિ દાદા ગંગા યમુના સૌ ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલ સમીનંદન ગુરુદેવ ગંગા સ્નાન સમર્પયામી. ત્રાદીય મહામંગલ્યમ ફલપત માસે માસાન માસે પુણ્ય માસે પવિત્ર માસે શુભ નક્ષત્રે શુભ યોગે શુભ તિથિએ ગંગા સ્નાન સમર્પયામી. ગંગા સ્નાન સમર્પયામી. રેડી જો બધું. હા, હવે લોટી રાખી દો.
હા, એક બાપાને પકડાવજે ને. માઈક.
ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલ સમીનંદન કરું ગંગા સ્નાન સમર્પયામી. દૂધોદક સ્નાન, મધોદક સ્નાન, ઘીયોદક સ્નાન, સાકરનું સ્નાન, જલોદક સ્નાન, ઘીનું સ્નાન, પંચામૃત સ્નાન સમર્પયામી. અત્રાદ્ય મહામંગલ્યમ ફલપદ માસે માસાન માસે પુણ્ય માસે પવિત્ર માસે શુભ નક્ષત્રે શુભ યોગે શુભ તિથિએ આસુ માસે શુક્લ પક્ષ તેરસને રવિવારના દિવસે તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ ગણપતિ દાદા પૂજનમ અહીં કરી છીએ. નમઃ બાલ્યો.
હમ
હવે છપટી છપટી જલ ભરીને રાખવાનું. છપટી આમ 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 લ્યો. સંજયથી સિંદુર્વદેના પાદ પંક, આ રાખો ને ગણપતિ. સંજયથી સિંદુર્વદેના પાદ પંકજ તમસા રાશિ નાસ્યંતિ વિધન્ન નામ. સંજયથી સિંદુર્વદેના પાદ પંકજ તમસા રાશિ નાસ્યંતિ વિધન્ન નામ સિંદુરમ સમર્પયામિ. હસ્તા સંસૃત કુંકુમાકત્મયા નિવિદા ભક્તા ગુણ પ્રતિન્મ્યાવાહન દેવતા ભય નમઃ હસ્તમ સમર્પયામિ. હા, હવે આ બિલ ગલાલ કંકુ ઓલો વાટકો જવા દો, હમણાં નહીં જોઈએ. અબિલ ગલાલ કંકુ તમને કહું થઈ હો, જરાક સપી લ્યો. અભિલ ચ ગુલાલ ચ ચુઆતંદન મેવ સ સિંદુરે સમાયુક્ત પિતુ પરમેશ્વર અભિલમ ગુલાલમ ગુલાલમ મહાલક્ષ્મી કુકુમ મહાલક્ષ્મી ગુલાલમ સમર્પયામિ. અભિલ ચ ગુલાલ ચ ચુઆચંદ્રમેવ સ સિંદુર સમાયુક્ત પિતુ પરમેશ્વર અભિલમ સમર્પયામિ ગુલાલમ સમર્પયામિ. અભિલ ચ ગુલાલ ચ ચુઆચંદ્રમેવ સ સિંદુર સમાયુક્ત પિતુ પરમેશ્વર અભિલમ સમર્પયામિ. હા, હવે વાટકો રાખી દો.
હમ હવે બંધ કરી દે, પાછું બોલે ને તો ચાલુ કરી દો.
બે મણ હાથ રાખો. ના ના, ચાલુ રાખો ને તો આવે ને આઈડિયા બોલીએ. તમે બંધ કરવાનું શું કામ કહો છો?
હાલા
હવે ચાલુ રાખો નહીં ભાઈ, તમે અહીં ધ્યાન રાખો, ત્યાં ઘણા ધૂણવાના આવી છે બાપા, હજી વાર છે, હજી આપણે તો પૂજા થાય. ગણપતિ દાદા નવ ભીતિ ગુણામયા દંત અગ્ન પવિત્રમ ગણપતિ દાદા જનોયમ સમર્પયામિ. હા, રાખી દો.
સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપતિએ નમઃ. બે સોપારી રાખી દેવાની છે. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપતિએ નમઃ. હા, રાખી દો ત્યાં. હા, ફળો દક્ષિણા બે સોપારી રાખી દો અંદર. ફળો દક્ષિણાન સમર્પયામિ. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપત્યે નમો નમઃ. મુખવાસ નિમિત્તે ત્રામૂલ મુખવાસ એલસી લવિંગ ત્રામૂલ મુખવાસમ બદામ પિસ્તાર કાજુ સમર્પયામિ. ગણપતિ દાદા, હાલો ભાઈ, ગણપતિ દાદા કેરું અંદર રાખવાનું. ગણપતિ દાદા, ગણ ગણપતિ દાદા નિવેદ્યામી સમર્પયામિ. ગણપતિ દાદા નિવેદ્યામી સમર્પયામિ. ગણપતિ દાદા નિવેદ્યામી સમર્પયામિ. હા, હવે પાણીની લોટી લઈ લ્યો તા. હા, લ્યો, ચમચી લઈ લ્યો. હાલો, આપણે ગણપતિ દાદાને બધું ચડાવ્યું, ત્યાં ફૂલ ચોખા અબીલ ગલાલ કંકુ ચડાવ્યું. પછી આપણે છે ને પાણી ચડાવવું પડે ને, આપણે આપણે જમીન ઉઠીએ તો આપણે પાણી પીવું પડે ને. હા, ગણપતિ દાદા નિવેદ્યામી સમર્પયામિ. ગણપતિ દાદા જલો દક્ષિણાન સમર્પયામિ. ગણપતિ દાદા જલો દક્ષિણાન સમર્પયામિ. અત્રાદ્ય મહામંગલ્યમ ફલપદ માસે માસાન માસે પુણ્ય માસે પવિત્ર માસે શુભ નક્ષત્રે શુભ યોગે શુભ તોડી નાખો. ધરુણ સમર્પયામિ ચડાવી દો. દુર્વાધરુણ સમર્પયામિ. માલ્યાદીની સુગંધિની વિભાસનંદા દેવ પુષ્પાંજલિ, દેવ પુષ્પાંજલિ લઈ લ્યો હાથમાં. પુષ્પાંજલિ સમર્પયામિ લગાડી. ગણપતિ બાપા, અમે તમારી પૂજા જાણતા નથી, તમારી ક્રિયા જાણતા નથી, તમારી આવાહન જાણતા નથી.
ગણપતિ બાપા, અમે તમારી પૂજા જાણતા નથી, તમારી ક્રિયા જાણતા નથી, તમારી અવાહન જાણતા નથી.
ભગવાન ભરોસે તમારી પૂજા કરીએ છે.
ભગવાન ભરોસે તમારી પૂજા કરીએ.
હવે ના બોલતા. ગણપતિ દાદા પ્રદક્ષિણાય લ્યો આરતી ત્યાંથી. વનસ્પતિ ગંધોર્ય ગંધૌતમ સર્વે દેવોના પિતુગુતુતામ ધૂપમ દીપમ સમર્પયામિ. યત્રાદ્ય મહામાંગલ્યમ બલવદ માસે માસાન માસે પુણ્યમાસે પવિત્ર માસે ગણપતિ દાદા પૂજનમ યહી કરીશિયે નમો નમઃ. બોલો ગણપતિ મહારાજની જય.
એ રવિવાર તારીખ પાંચ દસ બે હજાર પચીસ ના રોજ
બોલો. તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ અમે માતાજી નવદુર્ગા નું હવન કરીએ છીએ.
માતાજી નવદુર્ગા હવન કરીએ.
એનો કળશ પૂજા કળશ તો બાપા ભુવાતા ઉપાડીએ કે ના? હાલો ભાઈ, એક ભુવા તો આવી જાય એટલે કળશ ઉપાડી. જાણતા નથી, તમારી ક્રિયા જાણતા નથી, તમારું આવાહન જાણતા નથી.
અમે તમારી પૂજા જાણતા નથી, તમારી ક્રિયા જાણતા
હા, રેડો પાણી જરા જરા. કંઠે મુખે સમાસિત બ્રહ્માણો વાસો પૂર્વતક વેદાય નમઃ.
થોડું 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 થોડું
હા, જરા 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 જરા. પૂર્વતક વેદાય નમઃ, દક્ષિણદાય નમઃ, પટિમ સામેદાય નમઃ. કળશ પૂજન કરી છે નમો નમઃ. નવદુર્ગા હલો હલો નાલતા જાય, માના મંદિરે જાય, માનું શ્રીફળ સુંદરી લેતા જાય, માની મસ્તીમાં મસ્તી થઈને થઈએ, માના હાથમાં ત્રિશૂળ છે, અષ્ટભુજાવાળી દેવી અષ્ટભુજાવાળી દેવી છે, સિંહ પરસ્પર થરેલા છે. બોલો સિંધવી માત કી જરા કીજે.
કે
નવ દુર્ગા ધૂપમ, નવ દુર્ગા ધૂપમ સમર્પયામી. પધરાવી દો અંદર. નવ દુર્ગા ધૂપમ સમર્પયામી. બોલો દુર્ગા માતાજીની જય. ભગવતી તમારા સાથ છે, અમે તમારી પૂજા જાણતા નથી.
મા ભગવતી તમે સાથ.
તમારી કે રાણાવાળા દાડો માં ભગવતી હડકમાં એની સાથ છે. અને દાડો વાસરાને આપણે હવા પાલીનો નિવેદ ચડાવીએ. વાસરા દાદા હવા હમી થાપ્યામી. હા, વાસરા દાદા હવા હમી થાપ્યામી. મા ભગવતી હવા હમી થાપ્યામી. વાસરા દાદા હવા હમી થાપ્યામી. મા ભગવતી હવા. હવે આપણે જે હમણાં સ્થાપન કર્યું એ તમારી ચંડી ચામુંડા નવદુર્ગા કયો કે ચંડી ચામુંડા કયો, બરાબર? બોલો નવચંડી દેવી, અમે તમારી પૂજા જાણતા નથી.
નવચંડી દેવી તમારી પૂજા જાણ.
તમારી હાથમાં તલવાર છે, તમારા હાથમાં ત્રિશુલ છે. મા ચામુંડા અષ્ટભુજાવાળી, તમે સિંહ ઉપર સવાર થયેલા છે. હે મા ચામુંડા આવા અમે થાપ્યામી. પણ સિંધવી માતાજી, તમારી સિંધવી માતાજીના ભવા છે. બોલો સિંધવી માતાજી, અમે તમારી પણ પૂજા જાણતા નથી.
સિંધવી માતાજી તમારી પણ પૂજા જાણ.
સિંધવી માતાજી આવા અમે થાપ્યામી. પઠાપીર બાપા આવા અમે થાપ્યામી. પઠાપીર બાપા આવા અમે થાપ્યામી. સિંધવી માતાજી આવા અમે થાપ્યામી. બોલો કે નવગ્રહો દેવતાઓ અમને સુખ શાંતિ આપ્યો તમે. નવગ્રહો પૂજન કરી છે નમ નમઃ. બોલો મહાસરસ્વતી દેવી, સૂર્યદેવી, અમે તમારી પૂજા પણ જાણો.
મહાસરસ્વતી સૂર્યદેવ જાણતા.
સૂર્યદેવી આવા અમી થાપ્યામી. બોલો હવે કાળું થાપન છે, મહાકાળીનું છે, એટલે એને બે માણાને એમ કીધું, બાંધવાનું નથી કીધું કોઈ બે માણાને. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ અગ્નિ દેવ છે ને આહુતિ પત્નીને આ પાર્વતી તો પાર્વતી રહ્યા હતા. એમાં આમાં હોમાવાનું નથી કીધું દીકરી, એને ક્રોધ હોમવાનું કીધું. એમાં બોલો બ્રહ્મા વિષ્ણુ શિવ અગ્નિદેવ અને આહુતિ તેની પત્ની.
બ્રહ્મા વિષ્ણુ શિવ અગ્નિદેવ
હા, સવા બોલું ના બ્રાહ્મણ હું.
આહુતિ. હા હા મહાકાળી, અમે બે માણા કોઈ દી બાજીએ નહીં.
બોલો મહાકાળી, અમે બે માણા કોઈ દી બાંધીએ નહીં અને બાંધ્યું નહીં કોઈ દી, બરોબર ના બાપા?
કા
સાચી વાત છે ને? પણ મહાકાળી પૂજનમ કરી બસે ભુવા.
હા હા
ભાઈ બોલો વિક્રમ સંવત બે હજાર એકાસી શુક્લ પક્ષ, અમે તમારી પૂજા જાણતા નથી, તમારી ક્રિયા જાણતા નથી, તમારું આવાહન જાણતા નથી.
વિક્રમ સમાજ બે હજાર એકાસી શુક્લ પક્ષ. અમે તારી પૂજા જાણતા નથી, અમે તારી ક્રિયા જાણતા નથી.
હા હાલો બેન, બેન તમારા હાથમાં રાખો દીકરી, પેલા તમારે ફરવાનું છે પેલા. હા હા જાઓ.
આ બાજુ
યાની કાની પાપાની છે જન્માદિની અગ્નિ પ્રદિશનાય કરી છે નમો નમઃ. ઇન્દ્ર અગ્નિ પ્રજાપતિય નમઃ. ઇન્દ્ર અગ્નિ પ્રજાપતિય નમઃ. યાની કાની પાપાની છે જન્માદિની કુતાની છે તાની નશ્યંતી પદે પદે ભયો નમઃ. ઇન્દ્ર પ્રદક્ષિણા કરી છે નમો નમઃ. લગ્નની પ્રદક્ષિણા બીજી છે ને અગ્નિ પ્રદક્ષિણા બીજી છે. યાની કા બે થયા ના, હા ત્રીજો. યાની કાની પાપાની છે જન્માદિની કુતાની છે પદે પદે ભયો મંગલમ ભગવાન વિષ્ણુ અગ્નિ પ્રદક્ષિણા બાજુ વાર્યો, ત્રણ થઈ ગઈ. ચાલો જો ભાઈ ફાર્યું ફાર્યું લઈ ગયો, ફાર્યું આપી દો દીકરીને, ફાર્યું આપી દો. હું તમને કહું તમે મોર થઈ જાવ, થઈ જાવ, મોર થઈ જાવ.
મોર આવતા રહ્યો.
હા રાખી લ્યો હરકેલા ફાર્યું રાખી લ્યો, ઉતાવળ નથી ગઈ, ઓમ રાખી લ્યો. આ આ શેડો ઓલી બાજુ જવા દ્યો. હવે આ શેલી પદરીસના છે, ફરાઈ જાય એટલે ત્યાં ઊભી જવાનું હો, તમને કહ્યું બેનને હવે બે જાઓ. ચાલો ચોથી પ્રદક્ષિણા યાની કાની પાપાની છે જન્માદિની કુતાની છે પદે પદે ભયો નમઃ. ઇન્દ્ર પ્રદક્ષિણા કરી છે નમો નમઃ. યા દેવી સર્વ. હા થઈ ગઈ લ્યો પૂરી.
ત્યાં ઊભી જવાનું.
હવે આ ખૂણેથી હું તમને કહું ના એટલે ઠલ હું રાખી દઈ પછી હાથમાં. બોલો કુળદેવી, હે હા, બોલો કુળદેવી માતાજીની જય. અને અન્ય ઉપજો બેના યાત્રા રાખો દીકરી. ઓમ પરમ ગુરુવે નમઃ, પરમેટી ગુરુવે નમઃ, સરસ્વત્યય નમઃ, ઈ દુર્ગાય નમઃ, દુર્ગાય નમો નમઃ. થાળી રાખી દેજો નીચે, થાળી નીચે રાખી દો. હા, રાખી દો થાળી નીચે. હા, બે માણા હાથ રાખો અહીંયા. બોલો દુર્ગાય નમો નમઃ. આ ખૂણેથી અગ્નિ ખૂણેથી લઈ લ્યો ને. હા હા, હવે દીવો માથે રાખી દો. વાહ વાહ, અંદર રાખો થાણ. હા, હાલ ભાઈ આવી જા તું ત્યાં ખડકીને પછી આ દીવો રાખી દો ને એટલે લગે. હવે બેસી જાઓ.
આમ મેલ દો
હા, રાજુ મૂકી દે.
બેન.
ચાલો ભાઈ, હવે હવન ચાલુ થાય છે ભાઈ. ચા પાણી પીવા હોય.
રવીના.
રવીના બેન, વાહ રે વાહ, બે માણસ રાશિ એક છે. કઈ અગ્નિ છે બેન તું?
હે
કઈ?
મકવાણા.
મકવાણા.
મકવાણા અગ્નિ. હા ભાઈ છે ને તુલા રાશિ, સાદિયા પરિવાર. બે માણસ રાશિ એક જ છે, કોઈ દી બાંધતાય નથી હો તમે.
હાલો ભાઈ, આમાં કઈ ટીપું નાખવાનું છે?
કઈ બી વાત
અહીંયા માટે જોયું છે કઈ નહીં થાય ના, ક્યાંક ઉડી
એ
એ ના, ઈ કઈ નહીં થાય,
જાવ. હજી મારા જીવ,
સાફ કઈ ટેન્શન નહીં.
કઈ કઈ ન થાય.
હજી મારા જીવવાનું છે, મારા બાપ ઉડી જાવ નહીં ક્યાંક. સોમ યજ્ઞ એ નમઃ, સોમ યજ્ઞ એ નમઃ, સોમ યજ્ઞ એ નમઃ, સોમ યજ્ઞ એ નમઃ, સોમ યજ્ઞ એ નમો નમઃ. હવે કુળદેવીની આહુતિ દેવાય. એ પછી આપણે આ લાકડાનો હોમ કરવો પડી જાવ. લઈ લ્યો, ઘી લઈ લ્યો, એને રાખો. નમા બોલાય ત્યાં જ હોમ કરવાનો. રીમ ઓમ રીમ કિમ ચામુંડાય નમઃ, ઓમ રીમ કિમ ચામુંડાય નમઃ, ઓમ રીમ કિમ ચામુંડાય નમઃ. નમઃ બોલાય એટલે ઓમ બાર કરવાનો. રીમ કિમ ચામુંડાય નમઃ, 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 રીમ કિમ નમઃ. સૂર્યદેવ મહાવ્યામી થાપ્યામી નમઃ. સ્વાહા બોલો.
સ્વાહા
મહાવ્યામી થાપ્યામી નમઃ.
સ્વાહા સ્વાહા
સૂર્યદેવ મહાવ્યામી થાપ્યામી નમઃ. સ્વાહા ઓમી દ્યો. આ સવા બે થી ચંદ્ર રહી. દધા શંકાથી કાશ્યમ ગોત્ર ભલે ગોકેરુવાની થઈ રાખે, તમે હવનમાં ધ્યાન રાખજો. દધાથી શંકાથી રીમ કિમ ચંદ્રાય નમઃ, રીમ કિમ ચંદ્રાય નમઃ, રીમ કિમ ચંદ્રાય નમઃ, રીમ કિમ ચંદ્રાય નમઃ.
સ્વાહા
ચંદ્રદેવ મહાવ્યામી થાપ્યામી નમઃ.
સ્વાહા
સ્વાહા. મહાવ્યામી થાપ્યામી નમઃ.
સ્વાહા
મંગળ રાખો. બુધ મહાવ્યામી થાપ્યામી નમઃ સ્વાહા.
સ્વાહા
બુધ મહાવ્યામી થાપ્યામી નમઃ સ્વાહા. બુધ મહાવ્યામી થાપ્યામી નમઃ સ્વાહા.
સ્વાહા.
હવે હાલ્યો જરાક ભરીને રાખો ને. હાલો, હવે અમે તમને આ ગુરુ દીકરીના લગ્ન હોય તો ગુરુની પૂજા આપીએ.
વરરાજાના સૂર્યની પૂજા લાલ આપીએ, દીકરીના લગ્ન હોય તો પીરી પૂજા આપીએ, બરોબર? એટલે ચોથો, આઠમો અને બારમો નથી કે ભાઈ ભાઈ બ્રાહ્મણ પાસે જોવરાવીએ. ચોથો, આઠમો અને બારમો ગુરુ નબળો કહેવાય. દેવાનાસા ઋષિ નાસા ગુરુ બૃહસ્પતિ દેવતાય નમઃ, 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 ગુરુ ગુરુ બૃહસ્પતિ દેવતા ગુરુ માવ્યામી થાપ્યામી નમઃ, માવ્યામી થાપ્યામી નમઃ, માવ્યામી થાપ્યામી નમઃ, માવ્યામી થાપ્યામી નમઃ, સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
ગુરુએ હેમાદિ લાભ દંતોના સરસાત્ર વખતમાં એટલે શુક્ર છે ને ભાઈ ભૂકા બોલાવી દે. આ બધા એકબીજાના દીકરા છે. હેમાદિ લાભ દંતોના સર્વશાસ્ત્ર વગના રીમ કિમ શુક્રાય નમઃ, રીમ કિમ કેત્વય નમઃ, રીમ કિમ કેત્વય નમઃ, કેતુદેવ માવ્યામી થાપ્યામી નમઃ, કેતુદેવ માવ્યામી થાપ્યામી નમઃ, કેતુદેવ માવ્યામી થાપ્યામી નમઃ, કેતુદેવ માવ્યામી થાપ્યામી નમઃ સ્વાહા. હા, હવે સપનું આવે. ગોતરાડો છે, ગોતરાડો છે એટલે કોણ છે? આરો ભોરો ખેતર ખેતલિયો જુવાર વાન ગયા તા ભાઈ ગીત બોલે ના. ગોતરાડો મેં મૂકવા એનું કઈ દીકરીના લગ્ન હોય કે દીકરાના લગ્ન હોય, ગોતરાડાનું ગોતરાડો છે એ જ આપણો ગોત્રદેવ છે. કાશ્ય ગોત્ર મેઘરુચિ ભગવાન ગોતરાડો આપણે જોઈએ લગ્નની અંદર. અટણ હિંડોણીમાં મૂકી આવે રાખી. ભલે રાહવે નમઃ, રીમ કિમ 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 રાહવે નમઃ. રાહુદેવ મા વ્યમી થાપ્યામી નમઃ, રાહુદેવ મા વ્યમી થાપ્યામી નમઃ, રાહુદેવ મા રામબાઈ રવીનાબેન રાહુદેવ માવ્યામી થાપ્યામી નમઃ સ્વાહા.
સ્વાહા.
બોલો સ્વાહા. માવ્યામી થાપ્યામી નમઃ સ્વાહા, માવ્યામી થાપ્યા.
સ્વાહા. સ્વાહા.
હવે તમને રજા આપી આગળ લઈ લો, આ લઈ લો બધી ભાઈ સમજી કાઢ નાખી.
સ્વાહા.
બોલો કે નવ ગ્રહો દેવતાઓ, ભાઈ રામભાઈ, ભાઈ રવીનાબેન, બોલો કે નવ ગ્રહો દેવતાઓ આજથી અમને સુખ શાંતિ આપવાની.
હા, નવ ગર્ભ દેવતા આજથી અમને સુખ શાંતિ આપવાની માતાજીના હવન સાથે.
હવે માતાજીના હવન સાથે તમા તમને પણ આહુતિ આપીએ. લગ્ન થાય તે બધે જેવો બ્રાહ્મણ હોય તમને મંગળ ફેરા છે ને પછી આવે ભાઈ. આ છે ને નવગ્રહોની સમિત આવે એમાં. એ ભાઈ લગ્નમાં નવગ્રહોની સમિત કાકા આવે, હોમવી પડે. નવગ્રહો દેવતા આવાયામી થાપ્યામી. હવે જરા જો ઓમ રીમ કિમ ઇન્દ્રાય નમઃ સ્વાહા. સ્વાહા બોલવાના છે.
સ્વાહા.
ઇન્દ્રાય નમઃ સ્વાહા. હા, ઘીનું ટીપું રાખવાનું, સ્વાહા બોલે.
સ્વાહા.
ઇન્દ્રાય નમઃ સ્વાહા, અગ્નિય નમઃ સ્વાહા, યમાય નમઃ સ્વાહા, નૃત્યાય નમઃ સ્વાહા, ઈ વાયવે નમઃ સ્વાહા, ઈ વરુણાય નમઃ સ્વાહા, ઈ સોમાનાય નમઃ સ્વાહા, ઈશાનાય નમઃ સ્વાહા, ઈશાનાય નમઃ સ્વાહા, ઈ અનંતાય નમઃ સ્વાહા, ઈ અનંતાય નમઃ સ્વાહા, પરમ ગુરુભયો નમઃ, પરમેઠી ગુરુભયો નમઃ, સરસ્વત્યય નમઃ, ઈ દુર્ગાય નમઃ સ્વાહા, ઈ દુર્ગા દેવીય નમઃ સ્વાહા, ઈ દુર્ગા દેવીય નમઃ સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. હા. સ્વાહા. સ્વાહા.
જેમને મળવામાં હજાર સંકટ પડે છે તે માં મારી દુર્ગા દેવી કહેવાય. નવદુર્ગાય નમઃ સ્વાહા, નવદુર્ગાય નમઃ સ્વાહા, નવદુર્ગાય નમઃ સ્વાહા, નવદુર્ગાય નમઃ સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
બોલો દુર્ગા રાખી દો ને, બોલો દુર્ગા માતાજી. કેતવે નમઃ સ્વાહા, કેતવે નમઃ સ્વાહા, હરીમ કિમ ચામુંડાય નમઃ સ્વાહા, હરીમ કિમ ચામુંડાય નમઃ સ્વાહા, હરીમ કિમ ચામુંડાય નમઃ સ્વાહા, હરીમ કિમ સિંધુએ સ્વાહા. રીમ કિમ સિદ્ધિ નમઃ સ્વાહા. રીમ કિમ પઠાપીર બાપાય નમઃ સ્વાહા. રીમ કિમ પઠાપીર બાપાય નમઃ સ્વાહા. રીમ કિમ ખેટલા દાદાય નમઃ સ્વાહા. રીમ કિમ ખેટલા દાદાય નમઃ સ્વાહા. રીમ કિમ સિદ્ધિ નમઃ સ્વાહા. રીમ કિમ ચામુંડાય નમઃ સ્વાહા. રીમ કિમ નવદુર્ગાય નમઃ સ્વાહા. પરમ ગુરુ વેણ પરમેશ્વર ગુરુ સરસ્વતી નમઃ, હે દુર્ગાય નમઃ. રીમ કિમ દુર્ગાય નમઃ.